પણ અમે તમારી સાથે એ વાત કરીશું કે દિલીપ સંઘાણી કે જેમની અત્યારે ચર્ચા થઈ રહી છે એ દિલીપ સંઘાણી કોણ છે? નમસ્કાર દર્શક મિત્રો, ઇફકોની ચૂંટણી પછી દિલીપ સંઘાણી ઘણા સમયથી ચર્ચામાં છે, કારણ કે આ ચૂંટણીને કારણે ભાજપમાં આંતરિક ડખો સામે આવ્યો હતો અને જયેશ રાદડિયાને દિલીપ સંઘાણીના આશીર્વાદ હતા એવા આક્ષેપો પણ થયા કરતા હતા. પણ અમે તમારી સાથે એ વાત કરીશું કે દિલીપ સંઘાણી કે જેમની અત્યારે ચર્ચા થઈ રહી છે એ દિલીપ સંઘાણી કોણ છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, દિલીપ સંઘાણી 12 મેના દિવસે એમની જ્યારે વર્ષગાંઠ ગઈ ત્યારે એમણે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને એમના જન્મદિવસે ભાજપના દિગ્ગજ નેતાઓ નીતિન પટેલ, પરસોત્તમ રૂપાલા એ બધા જ એમના વર્ષગાંઠના દિવસે હાજર રહ્યા હતા. હવે દિલીપ સંઘાણી જે છે એ સહકારી ક્ષેત્રના એક દિગ્ગજ નેતા કહેવાય છે અને ઇફકોમાં બિનહરીફ ચેરમેન ચૂંટાયા. એ સિવાય તેઓ એડવોકેટ પણ છે અને એમણે વકીલાત પણ કરી છે. એમનું જે મૂળ વતન છે એ માળીલા છે અને એમણે ગામડાઓમાં લગભગ 5 ધોરણ સુધી જુદા જુદા ગામડાઓમાં એમણે અભ્યાસ કર્યો. ચલાલા, માળીલા, શોભાવડલા, ચિત્તલ આ બધા ગામડામાં એમણે પ્રાથમિક શિક્ષણ લીધું અને છઠ્ઠા ધોરણથી દિલીપ સંઘાણી અમરેલી આવી ગયા હતા. એમના જે પિતા હતા એ ખાદીની દુકાનમાં નોકરી કરતા હતા અને ખાદીનું એમનું જે ક્વાર્ટર હતું એમાં જ રહેતા હતા. એક સામાન્ય પરિવાર હતો. પણ દિલીપ સંઘાણી ચર્ચામાં ત્યારે આવ્યા હતા જ્યારે દિવંગત નેતા ઇન્દિરા ગાંધીએ કટોકટી નાખેલી અને તે વખતે દિલીપ સંઘાણી વિદ્યાર્થી નેતા તરીકે ઉભરી આવ્યા હતા અને એમણે ઘણી બધી કોલેજોની અંદર હડતાલો પડાવી હતી અને તે વખતે મીડિયામાં એમનું વર્ચસ્વ વધી ગયું હતું. આ બાબતથી નારાજ થઈને સરકારે એમને જેલમાં નાખી દીધેલા અને મીસા હેઠળ અટકાયત એમની કરવામાં આવેલી. તે વખતે સાબરમતી જેલમાં દિલીપ સંઘાણી જ્યારે રહ્યા ત્યારે જનસંઘના જે આગેવાનો હતા કેશુભાઈ પટેલ, ચીમન શુક્લા, નાથાલાલ ઝઘડા, અરવિંદ મણિયાર, આ બધા નેતાઓના સંપર્કમાં દિલીપ સંઘાણી આવ્યા અને એમને રાજકારણનું ઘણી બધી જાણકારી એમને ત્યાં મળી. દિલીપ સંઘાણી જ્યારે જેલમાંથી છૂટ્યા ત્યારે 1978માં એમને જનતા યુવા મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા અને 1980માં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી દિલીપ સંઘાણી ભાજપ સાથે જોડાયેલા છે અને ભાજપના એક સક્રિય સભ્ય છે અને આજે એક દિગ્ગજ નેતાઓમાં એમનું સ્થાન છે. દિલીપ સંઘાણી જ્યારે શાળામાં ભણતા હતા ત્યારે પરસોત્તમ રૂપાલા, કિશોર વાળા, ધનજી ધોરજિયા, હેમંત પટેલ, મધુભાઈ હપાણી, બાબુ વોરા, આ બધા એમના મિત્રો હતા. પરંતુ કેશુભાઈ પટેલની સરકાર જ્યારે ઉઠાવી દેવામાં આવી ત્યારે દિલીપ સંઘાણીનો મોટો ફાળો હતો એવું કહેવામાં આવે છે. અને નરેન્દ્ર મોદી સાથે એમના બહુ જ સારા સંબંધ હતા. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા એના પહેલાંના સમયગાળામાં દિલીપ સંઘાણી રાજકીય રીતે એમની પીછેહટ થઈ ગઈ હતી, એક અંધકાર એમનો આવી ગયો હતો, અંધકારનો પીરિયડ. પરંતુ જ્યારે મુખ્યમંત્રી બન્યા નરેન્દ્રભાઈ મોદી ત્યારે એમણે દિલીપ સંઘાણીને કેબિનેટ મંત્રી બનાવ્યા અને ફરીથી એમનો એક રાજકીય રીતે એમનો ઉદય થયો અને તેઓ ફરીથી રાજકારણની અંદર સક્રિય થયા. એ પહેલાં એમનું રાજકીય કારકિર્દીની વાત કરીએ તો 1980માં અમરેલીની બેઠક ઉપરથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, પરંતુ સંઘાણી તે વખતે હારી ગયા હતા. 1982માં પ્રદેશ મહામંત્રી બન્યા અને 1984થી 1986 સુધી રાષ્ટ્રીય કારોબારીમાં એમણે સક્રિય સભ્ય તરીકે ભૂમિકા ભજવી. 1981માં એમણે LLB પૂરું કર્યું અને થોડા સમય એમણે વકીલાત પણ કરી હતી. 1985માં વિધાનસભાની ચૂંટણી લડ્યા અને ધારાસભ્ય બન્યા હતા અને 1990માં પણ ફરી ધારાસભ્ય બન્યા હતા. 1991ની અંદર જ્યારે વીપીસીની સરકાર હતી અને ફરીથી ચૂંટણી કરવી પડી, મિડ ટર્મ ચૂંટણી, ત્યારે દિલીપ સંઘાણી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને તે વખતે તેઓ એક વખત સાંસદ બન્યા હતા. એ સિવાય 1995માં અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ચેરમેન બન્યા અને 24 વર્ષ સુધી ચેરમેન રહ્યા અને અમર ડેરીની સ્થાપનામાં પણ દિલીપ સંઘાણીનો સૌથી મોટો ફાળો છે. પરંતુ એમની જિંદગીનો જે સૌથી મહત્ત્વનો પાર્ટ એ કહેવામાં આવે છે કે દિલીપ સંઘાણી જ્યારે સાંસદ હતા ત્યારે નરેન્દ્રભાઈ મોદી દિલ્હીમાં એક સંગઠનના કામ માટે જ્યારે પણ જતા હતા ત્યારે દિલીપ સંઘાણીના દિલ્હીના બંગલે જ ઉતરતા હતા અને એમને નરેન્દ્રભાઈ મોદી સાથે બહુ સારો ઘરેબો છે અને આજની તારીખે પણ એમના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેના સંબંધો બહુ જ સારા છે. એટલે આ દિલીપ સંઘાણી આજે સહકારી ક્ષેત્રના આગેવાન તો છે જ, પરંતુ ભાજપમાં પણ એમનું એક મોટું સ્થાન છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.